નવી સીડી ચડતા હોય ને ત્યારે રાણક દેવીનો પથ્થર આવે ને એ પહેલાં એક ગુફા આવે છે અને એ ગુફાનું નામ છે રાજા ગોપીચંદ અને ભરથરીની ગુફા. તો એ ગુફા આપણે જોઈ છે, રસ્તામાં જ આવે છે. તો આ એ ગુફા છે, રસ્તામાં જ આવે છે, પણ અત્યારે બાપુ નથી અંદર, એટલે ગુફા બંધ છે. ને આ ગિરનાર તરફ જવાનો રસ્તો ને થોડાક હાલીએ એટલે રાણક દેવીનો પથ્થર આવે છે. તો આપણે અંદર ગુફા જરાક બતાવી દઉં. રાજા ગોપીચંદ ભરથરીની ગુફા. એમ કહેવાય છે કે રાજા ભરથરીએ અહીંયા ઘણા વર્ષો તપ કર્યો હતો. તો કાંઈક ગુફા આ રીતની છે અને આ રાજા ભરથરી અને ગોપીચંદની મૂર્તિ છે. રાજા ભરથરીની ગુફા આપણે જોઈને એની બાજુમાં જ રાણક દેવીની શરણ પાદુકા છે. એ જગ્યા પણ આવે છે રસ્તામાં. જોકે ઘણા લોકો જોઈ છે અને ઘણા લોકોને નથી ખબર હોતી, પણ બતાવી દઉં, રાજા ભરથરીની ગુફાની બાજુમાં જ છે. આ જગ્યાએ ગુફા જ જેવી જ છે.
હા, એ ઓલું સાફ કરી નાખ્યું છે, મારે જાવું કાનમાં યાર દુખે બહુ.